રાનેરમાં શ્રાવણના પ્રથમ સોમવારે મહામુનેશ્વર મહાદેવ મંદિરે ભક્તોની શ્રદ્ધાનો મહાસાગર વહેતો થયો. શ્રાવણ મહિનાની પાવન શરૂઆત સાથે કાંકરેજ તાલુકાના રાનેર ગામ સ્થિત શ્રી મહામુનેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાળુઓનો ભક્તિસભર પ્રવાહ ઉમટ્યો. શ્રાવણનો પહેલો સોમવાર હોવાથી ભોરથી જ ભક્તો મંદિર તરફ દોડી આવ્યા હતા અને ઓમ નમઃ શિવાયના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તળાવના કિનારે વસેલું આ ઐતિહાસિક મંદિર ભક્તો માટે આસ્થા અને આરાધનાનું પવિત્ર સ્થળ ગણાય છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોએ મહાદેવજીના દર્શન, જલાભિષેક, દુધાર વચન અને વિધિવત પૂજા કરીને દુઃખ દૂર થવા અને મનોકામનાઓ પૂર્ણ થવાના આશયથી અર્પણ કર્યું હતું. આ પાવન દિવસે રાનેર ગામ સહિત આસપાસના અનેક ગામડાઓમાંથી પણ ભાવિકો મોટી સંખ્યામાં પધાર્યા હતા. મંદિર પરિસરમાં ભક્તિભાવનો માહોલ છવાઈ ગયો હતો અને શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી હતી. સ્થાનિક વહીવટીતંત્ર અને શ્રદ્ધાળુઓના સહયોગથી મંદિર વ્યવસ્થાપન પણ સુઘડ રીતે સંચાલિત થયું હતું.
મહામુનેશ્વર મહાદેવ. આજે રોજ રાનેર ગામે આવેલ શ્રી મહામુનેશ્વર મહાદેવ મંદિરે મહાદેવજીની કૃપાથી રાનેર ગામ તથા સમસ્ત આજુબાજુથી અતિ પ્રાચીન એવા મંદિર શ્રી મહામુનેશ્વર મહાદેવના દર્શનાર્થે આવી પ્રથમ સોમવારે ભાવિક ભક્તોએ દર્શન કરી અને ધન્યતા અનુભવી. ભગવાન ભોળાનાથની કૃપા હર હંમેશા સમસ્ત ગામ ઉપર વરસાવી રહ્યા છે અને સમસ્ત ગામ હર્ષથી ભગવાનના દર્શનાર્થે પધારે છે. આ એવું અતિ પ્રાચીન મંદિર શ્રી મહામુનેશ્વર મહાદેવનું, જે આજથી વર્ષો પહેલાં શ્રી મુનિ મહારાજ દ્વારા સ્થાપિત થયેલું આ એક પ્રાચીન મંદિર ભગવાન ભોળાનાથની કૃપા ઉપર પૂર્ણ શ્રદ્ધા ભરોસાથી ભગવાન ભાવિક ભક્તોને અહીંયા દર્શનાર્થે લાભ અને ધન્યતા ખૂબ અનુભવાય છે અને લોકો દૂર દૂર સુધીથી અહીંયા શ્રી મહાદેવજીના આ ગામની અંદર એકમાત્ર એવું મહામંદિર શ્રી મહામુનેશ્વર મહાદેવનું અને લોકો દર્શન કરી અને ભગવાનનો લાવો મેળવે અને આશીર્વાદ ભગવાન દ્વારા પ્રાપ્ત કરે છે. બોલો શ્રી મહામુનેશ્વર મહાદેવ.